નમસ્કાર મંડળી, આજ સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે શિવસેનાના અધ્યક્ષ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે એમની વાત કરવાના છીએ. અને ગઈકાલે અઠ્ઠાવનમો વર્ધાપન દિવસ એટલે કે સ્થાપના દિવસ શિવસેનાનો, ઓગણીસો છાસઠમાં બાળાસાહેબ ઠાકરે અને એમના કેટલાક સાથીઓએ મરાઠી માણુસાંચા હિતાસાઠી શિવસેનાની સ્થાપના કરી હતી અને શિવસેના એ મહારાષ્ટ્રમાં મરાઠી માણસોનો અવાજ, જ્વલંત હિન્દુત્વનો અવાજ એ પોતાને સ્થાપિત કરી શકી. આમ તો શિવસેનાનો જન્મ કોંગ્રેસ નામની દાયણે કરાયો. વીપી નાયકની સરકાર હતી, બાળાસાહેબ દેસાઈ ગૃહમંત્રી હતા અને ગિરણ ગામમાં કમ્યુનિસ્ટોનો જે હોલ્ડ હતો અને જે ગુજરાતી મિલ માલિકો અને મરાઠ મારવાડી મિલ માલિકોને જે લાલ વાવટાવાળાઓનો ત્રાસ ગણાતો હતો, એનો ઈલાજ કરવા માટે શિવસેનાનો જન્મ થયો. ગિરણ ગાંવ એટલે કે મિલ વિસ્તાર, ત્યાંથી જે ધારાસભ્ય ચૂંટાઈને આવતા હતા એ કૃષ્ણા દેસાઈ. નામ પરથી એવું લાગે કે કૃષ્ણા એટલે મહિલાનું નામ, પણ એક પુરુષ લાલ વાવટાવાળા નેતા. અને શિવસેનાના જન્મની સાથે કમ્યુનિસ્ટ પાર્ટીના એ ધારાસભ્યની હત્યા થઈ અને ગિરણ ગામમાંથી શિવસેનાના પહેલા ધારાસભ્યની ત્યાંથી ધારાસભામાં એનો પ્રવેશ થયો, એ ચૂંટાયા. વામનરાવ મહાડિક એમનું નામ. ત્યારથી માંડીને શિવસેના સતત પ્રગતિ કરતી રહી. ઇન્દિરા ગાંધીની કાળી ઇમરજન્સીના બાળાસાહેબ ઠાકરે સમર્થક રહ્યા. ઓગણીસો ચોરાસીમાં એમને લાગ્યું કે હવે હિન્દુત્વ દૂજશે, એટલે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું. પણ સાથે સાથે હાજી મસ્તાનની પાર્ટી સાથે પણ, હાજી મસ્તાન ક્યારેક દાણચોર તરીકે બહુ જ જાણીતી હસ્તી હતી અને એમણે દલિત અને માઇનોરિટીની એક પાર્ટી ઊભી કરેલી, જેના પાંચ ધારાસભ્યો એ પાંચ નગરસેવકો એ મુંબઈ મહાનગરપાલિકામાં ચૂંટાતા હતા અને એમના મતથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ ધરાવનાર બાળાસાહેબ ઠાકરેની શિવસેનાનો મેયર ચૂંટાતો હતો. ભારતીય જનતા પાર્ટીનું સ્વરૂપ ત્યારથી બધાને સમજાઈ ગયું હતું. એક વખત અમે લાલકૃષ્ણ અડવાણીને આ પ્રશ્ન કર્યો હતો કે તમારું જોડાણ શિવસેના સાથે છે અને શિવસેનાનું જોડાણ હાજી મસ્તાન સાથે છે, એટલે તમને નથી લાગતું કે આ અપવિત્ર જોડાણ છે? એમનું બહુ સ્પષ્ટ કહેવું હતું કે શિવસેના જાણે. ભારતીય જનતા પાર્ટીને દાણચોરો સાથે પણ જોડાણ કરવામાં કોઈ છોછ નહીં, એના સંકેતો એ વખતે મળી ગયા હતા. અને આજે જે ભારતીય જનતા પાર્ટી, જેને પાર્ટી વિથ ડિફરન્સ કહેતા હતા અથવા તો અટલજીની ભારતીય જનતા પાર્ટી હતી, એ અત્યારે તમામ ભ્રષ્ટાચારીઓ અને ક્રિમિનલ્સ એમના માટે રાજ્યાશ્રયની પાર્ટી બની ગઈ છે. અને એટલા માટે જ મહારાષ્ટ્રમાં શિવસેનાને તોડવામાં ભારતીય જનતા પાર્ટીના મોદી શાહને સરળતા થઈ ગઈ. E D, C B I, N I A, income tax, આ ભારતીય જનતા પાર્ટીના સાથી અંગો એ એણે કામ કરી દીધું અને શિવસેના અને શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસને તોડવામાં સરળતા થઈ ગઈ. નરેન્દ્ર મોદીએ જ્યારે એમ કહ્યું હતું કે સિત્તેર હજાર કરોડનો ગોટાળો કરનાર અજીત પવાર, એને છોડીશું નહીં, ગોટાલેબાજો કો છોડેંગે નહીં, ભોપાલની વાત હું ફરીને યાદ કરાવું તમને. અને એના ત્રણ દિવસમાં અજીત દાદા પવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે અને શિવસેનાના પેલા તૂટેલા એકનાથ શિંદે સાથે સરકાર રચતી હતી. એકનાથ શિંદે મુખ્યમંત્રી બન્યા, અજીત દાદા પવાર એ નાયબ મુખ્યમંત્રી બન્યા અને દેવેન્દ્ર ફડણવીસ જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી રહ્યા હતા, એમને સરકારમાં આવવું નહોતું, છતાં એમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને સરકાર ચાલી. પણ લોકસભાની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને એમના આ છછુંદરોની, એના આંગળિયાત કહી શકાય એવા નેતાઓની પોલ ખુલી ગઈ અને અડતાલીસ બેઠકોમાંથી બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને અને શિવસેના એ વખતે જોડાણમાં હતી ત્યારે બેતાલીસ કરતા વધુ બેઠકો મળી હતી, એ લોકોને અડધી બેઠકો પણ ન મળે. શું દુર્દશા થઈ! જ્યારે અમારા મિત્ર, પત્રકાર મિત્ર અશોક વાનખડે એમ કહેતા હતા કે મહારાષ્ટ્રમાં શિવસેના એકનાથ શિંદે, શરદ પવારથી છૂટી પડેલી અજીત દાદાની રાષ્ટ્રવાદી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એ જ્યારે લોકસભાની ચૂંટણી લડે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ સિંગલ ડિજિટમાં આવશે, ત્યારે અમે નહોતા માનતા, પણ એ સિંગલ ડિજિટમાં આવી ગઈ અને ગોઠવણ એવી થઈ ગઈ કે નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકેની ગરિમા છોડીને ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેને નકલી સંતાન કહેવાની વાત ચૂંટણી સભાઓમાં ગજવી. એમની શિવસેનાને પણ નકલી શિવસેના કહી અને એકનાથ શિંદે જેણે ગદ્દારી કરી હતી એને અસલી શિવસેના કહી. લોકસભાનું જ્યારે પરિણામ આવ્યું ત્યારે નરેન્દ્ર મોદીની આંખો ફાટી જાય એવું હતું. આમે રાષ્ટ્રીય સ્તરે પણ ચારસો કે પારનો નારો ફૂટી ગયો, એ પરપોટો ફૂટી ગયો અને બસો ને ચાલીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી. પણ મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એટલે કે ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ અને કોંગ્રેસ એને મળીને અડતાલીસ બેઠકોમાંથી બહુમતી બેઠકો જ્યારે મળી અને એમાંય પાછી આઠ બેઠકો, છ કે આઠ બેઠકો તો મોદી શાહના દૂત બનેલા પ્રકાશ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગ્રેન્ડસન, જે થોડો વખત ઉદ્ધવની છાવણીમાં જઈ આવ્યા અને પછી નીકળી ગયા અને એમણે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું પરોક્ષ રીતે. એમઆઈએમ ના અસદુદ્દીન ઓવૈસી, જે આમ તો બધા જાણે છે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, હૈદરાબાદમાં ભલે ભારતીય જનતા પાર્ટીએ એમની વિરુદ્ધમાં એક ઉમેદવાર મૂક્યા હોય, પણ આ બધા ઘટનાક્રમ પછી એમણે, મેં કહ્યું એમ, ગઈકાલે શિવસેનાનો અઠ્ઠાવનમો સ્થાપના દિવસ હતો અને ષણમુખાનંદ હોલમાં, સાયનમાં ષણમુખાનંદ હોલમાં ઉદ્ધવ ઠાકરેએ જે સભા ગજવી અને નરેન્દ્ર મોદીની સરકારને પાડીને રહેવાના છીએ એ અવાજ બુલંદ કર્યો, ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહેવાના છીએ એ અવાજ બુલંદ કર્યો અને સાથે સાથે બાળા સાહેબ ઠાકરે એમના સદગત પિતાશ્રીએ જે એમને ગુંજે બંધાવેલી એક શીખ હતી એની વાત કરી કે આત્મવિશ્વાસ અને અહંકારમાં ભેદ છે. તમારામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ કે તમે જીતવાના છો, પણ મોદીમાં અહંકાર છે કે હું જ એકમેવ છું. આ બે ધડક ઉદ્ધવ ઠાકરેએ જાહેર સભામાં કહ્યું. पंतप्रधान नरेंद्र मोदी यांच्या अहंकारी वृत्तीवर त्यांनी निशाणा साधला. एखादी गोष्ट मी करू शक करू शकतो, भारतीय जनता पक्षाला पाडू शकतो, हा आत्मविश्वास माझ्यामध्ये आहे आणि जगामध्ये एक मीच ती गोष्ट करू शकतो, तो अहंकार आहे जो मोदीमध्ये आहे. ઉદ્ધવ ઠાકરે આ વાત કરી અસ્ખલિત ભાષામાં. બાળાસાહેબ ઠાકરેની તો ઠાકરી ભાષા અને ઉદ્ધવ ઠાકરે સૌજન્યશીલ ભાષામાં બોલવા માટે ટેવાયેલા છે, પણ છતાં એમણે બે જગ્યાએ એમણે કહ્યું કે હું વિવેકી ભાષા, વિનયી ભાષામાં બોલવા માટે ટેવાયેલો છું, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને એના ગદ્દારો એમની ફાટી ગઈ છે. આ ફાટી ગઈ છે એ શબ્દ એમણે એના ઉપર છે ને કહ્યું કે મને છે ને આવા શબ્દો વાપરવાનું બહુ ગમતું નથી, પણ એમણે એ સ્પષ્ટ કરી દીધું. आता फाटली ती फाटली आहे, पण ते नाही झाकून ठेवायचं, એવું એમણે સભાગૃહમાં જ્યારે કહ્યું ત્યારે તાળીઓના ગડગડાટ હતા. બીજું, ઉદ્ધવ ઠાકરે એણે કહ્યું એ લોકો એકનાથ શિંદેને માટે મિંદે શબ્દ પ્રયોગ કરે છે. એમનું સામના જે દૈનિક છે એમાં પણ એ શબ્દ પ્રયોગ કરે છે. એ કહે છે કે મિંદે आणि ભાજપાલા माझं આવાહન आहे, એટલે કે એકનાથ શિંદે અને ભાજપને મારો પડકાર છે.
શંડ નસાલ तर बाळासाहेब यांचा फोटो न लावता, शिवसेनेचा नाव न वापरता लावता आणि धनुष्यबाणाचे चिन्ह न लावता લડूન દાખવા, નાહીતર શંડ म्हणून ગાવાત ફિરા. શંડ એટલે નપુંસક. તમે લોકો જો નપુંસક ન હો, એ છે ને ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેની શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ અજીત પવારની એને પડકારે છે. એ કહે છે કે તમે જો નપુંસક ન હો તો બાળા સાહેબનો ફોટો લગાડ્યા વિના, શિવસેનાનું નામ લીધા વિના, ધનુષ્ય બાણ ચિહ્ન જે શિવસેનાનું છે એ લગાવ્યા વિના લડી બતાવો, નહીં તો નપુંસક તરીકે ગામમાં ફરો, વિહરો. મને લાગે છે કે ઉદ્ધવ ઠાકરે સામાન્ય સંજોગોમાં આવી ભાષા વાપરતા નથી, પણ એ કહે છે કે મારી માતા જેવી પાર્ટીને તોડવાની ભારતીય જનતા પાર્ટીએ જે કોશિશ કરી અને ગદ્દારો ગયા અને પાછા એમ અપપ્રચાર કરાવી રહ્યા છે કે ઉદ્ધવ ઠાકરે પાછા એનડીએમાં આવશે કારણ કે મોદીને ગરજ છે ત્યાં ટેકાની. ના હો ભાઈ, આવો અપપ્રચાર છે ને એ આપણે માટે નથી. ગઈકાલે જ શરદ પવારે કહ્યું કે કેન્દ્ર સરકાર કેવી રીતે હાથમાં નથી આવતી એ હું જોવાનો છું. આ મોદીની સરકાર તો એ તો તૂટી જવાની છે, એવો એવો ટંકાર એમણે કર્યો છે. જ્યારે ષણમુખાનંદમાં ઉદ્ધવ ઠાકરે એ આક્રોશપૂર્ણ ભાષણ કરી રહ્યા હતા અને એના પહેલા એમણે પોતાના ચૂંટાયેલા સંસદ સભ્યો, અગિયાર સંસદ સભ્યો અને માત્ર અડતાલીસ વોટથી હરાવેલા, એટલે આમ જીતેલા છતાં હરાવેલા અમોલ કીર્તિકર, વાયવ્ય મુંબઈના શિવસેનાના ઉમેદવાર, એ આખો મામલો આમ તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાનો, એ કહે છે કે બાકીના બધા ઉમેદવારો એ આવતી ચૂંટણીમાં અથવા તો હમણાં નજીકના ભવિષ્યમાં જો લોકસભાની ચૂંટણી આવશે તો એમાં બધા છે ને લોકસભાના સભ્ય થવાના છે, એવો વિશ્વાસ, એવો આત્મવિશ્વાસ એમણે વ્યક્ત કર્યો. કારણ કે મોદીની સરકાર ચાલી શકે એમ નથી. મોદીની સરકારનું ભવિષ્ય એ ઉજ્જવળ નથી એવું એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું. અને એણે બહુ સ્પષ્ટ કહ્યું કે જે ધારાસભ્યો ગેરલાયક ઠરવાને લાયક છે, સુપ્રીમ કોર્ટ એનો આદેશ છે અને સ્પીકર એમને છે ને ગેરલાયક ઠરાવવામાં વિલંબ કરી રહ્યા છે, असा अपात्र आमदार मतदान कसे करू शक शकणार शकतात? અગિયાર જેટલી વિધાન પરિષદની જગ્યાઓ ખાલી છે અને એની ચૂંટણી થવાની છે અને એમાં આમ જે ધારાસભ્યો છે, વિધાનસભ્યો છે, એ એમની એમની લાયકાત એ ગમે ત્યારે ગેરલાયક ઠરી શકે એમ છે, છતાં એ કઈ રીતે મતદાન કરી શકે વિધાન પરિષદના સભ્યો ચૂંટવા માટે, એ સંદર્ભમાં પણ સુપ્રીમ કોર્ટે વિચારવાની જરૂર છે. રાજ ઠાકરે એમના પિતરાઈ, એમના આમ તો માસિયાઈ પણ ખરા, એમને જે ભારતીય જનતા પાર્ટીએ જેનો ઉપયોગ કર્યો હતો અને ઉત્તર ભારતીયોને માર્યા હતા રાજ ઠાકરે, એ તમને ખ્યાલ હશે. તો એ ભારતીય જનતા પાર્ટી ને એની ગરજ છે તો એને બિન શર્ટ ટેકો આપે છે, એમ કે વગર શર્ટે ટેકો આપે છે, પાછું એ છે ને મજાક પણ કરાવે છે. मला अभिमान आहे, ह्या वेळेला आम्ही शिवसेना प्रमुखाखेरीज दुसरा कुणाचाही फोटो वापरला नाही आणि यापुढेही वापरणार नाही. મોદીचा तर અજીબાત વાપરणार नाही. મને લાગે છે કે તમને આટલું મરાઠી સમજાય છે. એટલે ઇન્ડિયા ગઠબંધનના બીજા નેતાઓની જેમ ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર એ બંને જણાએ પણ મોદીની અત્યારની જે સરકાર છે એ અલ્પજીવી નીવડવાની છે એ વાત બહુ સ્પષ્ટ કરી દીધી છે. અને આમેય મહારાષ્ટ્રમાં તો અત્યારની જે સરકાર છે, આ વર્ણસંકર સરકાર કહી શકાય એવી છે, એ સરકાર એ ગમે ત્યારે તૂટી પડે એમ છે. કારણ કે વિધાનસભાની ચૂંટણી આવે છે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અને એ પહેલા આ લોકો જે લોકસભાનું પરિણામ આવ્યું છે અને એમાં છે ને જે રીતે રાષ્ટ્રવાદી કોંગ્રેસ સાફ થઈ ગઈ, એક બેઠક મળી. અજીત પવારના શ્રીમતીજી સુનેત્રા પવાર એ બારામતી બેઠક ઉપરથી લડ્યા લોકસભાની ચૂંટણી અને એમના કાકાશ્રી શરદ પવારના દીકરી એટલે કે એની પિતરાઈ સુપ્રિયા સુળે એની સામે એણે પત્નીને લડાવ્યા અને અજીત દાદા પવારના નાના અજીત દાદા પવારના ભાઈ શ્રીનિવાસ પવાર એમના પુત્ર સહિત એમનો આખો પરિવાર એ સુપ્રિયા સુળેની સાથે રહ્યો અને અજીત દાદાનું નાક કપાયું. સુનેત્રા પવાર હારી જતા સુપ્રિયા જીત્યા અને તરત જ સુનેત્રાને રાજ્યસભામાં મોકલી આપવાનો ખેલ થયો.
આનાથી છગન ભુજબળ એ તો નારાજ છે, ખુલ્લેઆમ કે છે કે હું અજીત પવાર સાથે નથી, હું રાષ્ટ્રવાદી કોંગ્રેસ સાથે છું. એની નારાજગી એ વ્યક્ત કરતા જરાય ચૂકતા નથી. અને બીજું, એ લોકો કહે છે કે અમે જાણીએ છીએ, ઉદ્ધવ ઠાકરે અને મંડળી કહે છે કે આ ચૂંટણીમાં ઘણી બધી ગેરરીતિઓ કરવાની મોદી શાહની સલ્તનતે કોશિશ કરી છે અને એમણે જે ઘર માંડ્યું છે નીતિશ કુમારની સાથે અને ચંદ્રબાબુ નાયડુ સાથે, એ હિન્દુવાદીઓ છે કે એનો પ્રશ્ન પણ એમણે કર્યો છે. અમે તો હિન્દુત્વ સાથે છીએ. અને ઉદ્ધવ ઠાકરે એક બહુ સરસ વાત કરી, અમે લાઈવ જોતા હતા. शिवसेनाच्या वतीने सर्व मराठी, हिंदू, मुस्लिम, दलित, शीख, बौद्ध ह्या सगळ्या धर्माच्या बांधवांनी साथ दिल्याबद्दल त्यांचे धन्यवाद. ઉદ્ધવ ઠાકરેના આ શબ્દો છે. અને સાથે જ अनेक संस्थांनी लोकशाही संविधान वाचवण्यासाठी इंडिया आघाडीला पाठिंबा दिला होता. વિશ્વંભર ચૌધરી, અસીમ સરોદે, રવીશ કુમાર, ધ્રુવ રાઠી, હેમંત દેસાઈ અસે અનેક જે સોશિયલ મીડિયામાં હતા એ બધાને પણ એણે આભાર માન્યો, કારણ કે એમણે લોકશાહી બચાવવા માટે, બંધારણ બચાવવા માટે આ બધું કર્યું. અને એ કહે છે કે આ મિંઢે એટલે કે એકનાથ શિંદે મુખ્યમંત્રી એ એમ કહે છે કે અમે અર્બન નક્સલ છીએ અને આ બધા અર્બન નક્સલ છે. અરે અર્બન નક્સલ તો તમે લોકો છો, અમે તો લોકશાહી બચાવવા માટે આ કર્યું, અમે તો બંધારણ બચાવવા માટે આ કર્યું, અમે તો આ દેશને સાચવવા માટે કર્યું, ગરીબોનો એ અવાજ એને છે ને જ્વલંત રાખવા માટે કર્યું. એ છતાં તમે જો અમને આતંકવાદી ગણતા હો તો અમે આતંકવાદી, એ બિંદાસ કહે છે. મને લાગે છે કે ઉદ્ધવ ઠાકરેનું આ ભાષણ એ ખાસું પ્રભાવી હતું અને એમના જે કાર્યકર્તાઓ હતા એ કાર્યકર્તાઓમાં નવું જોશ પૂરનારું હતું, એટલું તો હું જરૂર કહી શકું, કારણ કે હું એ લાઈવ સાંભળી રહ્યો હતો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા સત્ય શોધક એવા, સાચી વાત જાણવા ઉત્સુક એવા લોકોને, મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.